सवारी।
तुम गरीबों के मुख्तार हो या नबी,
तुम गरीबों के मुख्तार हो या नबी,
तुम गरीबों के मुख्तार हो या नबी,
तुम गरीबों के मुख्तार हो या नबी।
सबकी सुनते हो अपने हो या गैर हो,
सबकी सुनते हो अपने हो या गैर हो,
सबकी सुनते हो अपने हो या गैर हो,
सबकी सुनते हो अपने हो या गैर हो।
तुम गरीबों के गमखार हो या नबी, भर दे झोली
भर दे झोली भर दे झोली भर दे झोली भर दे झोली।
हम सब, आबाद हम सब, हश्र में उनको पाएंगे जिस दम उम्मती ये कहेंगे खुशी से हो,
उम्मती ये कहेंगे खुशी से
हो, उम्मती ये कहेंगे खुशी से। आ रहे हैं वो देखो मोहम्मद, आ रहे हैं वो देखो मोहम्मद, आ रहे हैं वो देखो मोहम्मद, जिसके कांधे में कमली है काली।
आ रहे हैं वो देखो मोहम्मद, जिसके कांधे में कमली है काली।
आ रहे हैं वो देखो मोहम्मद, जिसके कांधे में कमली है काली। આમ તો આમ તો આ ગીત વગાડ્યું ને એટલે મને યાદી થઈ ગઈ, બાકી આમ યાદ ના આવે, મને યાદ આવી ગયું. ઓલો એક શબ્દ પ્રયોગ થાય છે, મારા યુવાન મિત્રો ઘણા છે અહીંયા. એટલી ઠંડી હોય ને એટલી ઠંડી, અટાણે માણસના હાડ ગારી નાખે ને એવી ટાઈટ છે. તો હું પ્રોગ્રામ પૂરો કરીને ચાર વાગે પાંચ વાગે ઘરે જતો હોય ને તો વંડીઓમાં, વેકડાઓમાં, વડલાની હેઠે, પીપળાની ડાયરે ટીંગાઈને મારા વાલીડા આમ બેઠા હોય, આમ રાખી. હું એને એને એવી એવી તો એને હું પ્રેમ જાગી ગયો એ તો ખબર નહીં. આ યુવાનો ઓનલાઈન છે અટાણે, ઓનલાઈન. જીઓ મેરે લાલ જીઓ જીઓ, ખૂબ જીઓ અને પીઓ અને પીઓ. મારા વાલી, આ બે વસ્તુ છે, જીઓ અને પીઓ. મારા વાલીડા પણ એને કઈ હુજે જ નહીં પાછું.
આમ જ જામ્યું હોય. અને એક ઓલો શબ્દ દીકુ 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 તો ક્યાંથી લઈ આવ્યો આ કળી? કાંઈ પણ થાય તો કે દીકુ, અરે હું દીકુ દીકુ જામ્યો, અહીંયા કૂટાતા ફરીએ, દીકુ નહીં ક્યાં કરે તું? મારો વાલીડો. એનો બાપ એને એમ કહે ને કે દીકરા મને મને પગમાં દુખે છે, કામ કરીને એક દવાની ગોળી લઈ આવી દે ની, સવારે લઈ આવી દે, તમારું તો ભેગું ને ભેગું જ ઊભું હોય, થાકો પાકો આવ્યો. અને રાતના અઢી વાગે જો એને એમ કહીને મને ચોકલેટ ખાય, મારું ડેરી મિલ્ક ખાટું વંડિયું ઠેકતો જાતું, ચકો મોકો ચકો મોકો ચકો મોકો ચોકલેટ. એટલે રેવા દ્યો રેવા દ્યો રેવા દ્યો. આ બેબીને બોનવીટા પીવડાવો, બેબી મૂળમાં. અરે તારું મૂળ આ અમે ક્યાંય વર્ગમાં નથી રહ્યા ને તને મૂળ યાદ આવે? મારા વાલીડા, યુવાનો જ્ઞાનનો સંચાર કરીએ, વ્યસનોથી દૂર રહી ખરી દિશામાં જય ભીમ જય ભીમ જય ભીમનો નાદ કરતા પણ મહત્વની વસ્તુ છે કે જ્ઞાનને જીવનમાં ઉતારો, તર્કને જીવનમાં સ્થાન આપો, વ્યસનથી દૂર રહી અને એ એ કાયમને માટે વિચારધારાનું વાંચન કરતો ત્યારે યુવાના સમાજનો બનશે, ત્યારે જ આ સમાજના મંગલમય ભવિષ્યની કામના થઈ શકશે. મારો વાલીડો પચાની થઈ ગયા, દહની વેફર, પાંચના ડારિયા, પચાનો દારૂ, ગુજરાત મારું. મારો વાલીડો ઊભો ન રહે. આમ ગામમાંથી હેલો આવે તો આમ કમ્પ્લીટ આવે, ગામમાં એને વાંધો ના આવે. જીવો આ બાજુ વિસ્તારમાં આવે ને આપણા વિસ્તારમાં તો મને ડોલરા લેવા, આમ પાવર તો એને ન્યા જ સડે, વા ન સડ્યો. ગમે એટલો કદાચ ને ટૂન થઈને નીકળ્યો હોય, પોલીસ વાળાની ગાડી જોઈ તો કેવો સીધો થઈ જાય. કા ન્યા એને ખબર પડે કે આ પકડી જાય, કૂટડી નાખે, એને ખબર છે કે આ મારી પાલી હાલે તે આ કે મારો વાલી ત્રણ કોથરી પણ આખા ગામને ડંકે લડાવે હો ભાઈ. વાંધો નહીં. અને પાછી બેનું ન્યા જાય ને કોઈ દારૂડિયો મરી ગયો તો બાયું જાય ને તો શું કે ભલે મારી તો દારૂ પીતો પણ આમ સીધો લે. ત્યાં બીજી બાઈ એમ કે ના ના એમ તો કાલીની બાઈને ગારી કાઢતો હતો પણ આમ વાંધો નહીં, આમ સીધો. ત્યાં ત્રીજી બાઈ શું કે ના ના એમ તો કાલ તો એની ઘરવાળીને મારતો તોય પણ આમ કેની કેની કપાતરના પેટનો હતો કે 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 ખોટા લાડ હું કરવા લડાવવા જ જોઈએ. દારૂડિયા ને દારૂડિયા કે એમાં શું ખોટું છે? ગોદડી રખાય, એક ગોદડી ભીની, હડકાયું કૂતરું થતું ને એટલે ઓલી ગોદડી પાણીમાં પલાળીને આપણે હળિયું કાઢતા, માથે નાખો એટલે બેહી જાય. એ માની માથે છે ને જોઈ નહીં એમ નખાય ને પછી કૂટડાય, બે દી કૂટાય ને તો ખબર પડે, કેમ કે કોણ મારી ગયું એને ખબર ન પડે. એટલે કે ઓ આ તો ગોદડી પ્રથા ચાલુ છે અહીંયા ભાઈ, બે દી રાખો તો એ રેડીને રેડ થઈ જાય, ઓ એવું થાય. પણ વાત એની નથી સાહેબ, અમે કાયમને માટે એની યાદ કે જેણે અમારા માટે સપના જોયા છે. સાંભળજો, શા માટે આ તમે ને હું આને યાદ કરીએ તો સાંભળો તમામ ઘટના. જો વિહુણા હોય ને જમીન આપવામાં આવશે. અને તેથી બાબા સાહેબ હયાત, ઓગણીસો બાવન ની ઘટના, બાબા સાહેબ હયાત હતા. બાબા સાહેબે નાસિકના માણસોને ભેગા કરીને કીધું કે જમીન અપાવશે ને હું તમને અપાવીશ, તમે મારી સાથે આવો. હવે નવી નવી આઝાદી મળી હતી, હજી તો માણસોને ખબર જ નહોતી કે આઝાદી કેને કહેવાય. હજી ઘણાને ખબર નથી કે આ વયું ગયું બધી, હવે આઝાદ થઈ ગયા એવું હજી નથી ખબર. તો અહીંયા થોડી ખબર હોય. હજી ઘણાને એમ છે કે આમ જ હાલે છે. તઈએ બરોબર બાબા સાહેબે એ બધાને ભેગા કરીને કીધું કે જમીન તમને અપાવીશ, તમે નાસિક કલેક્ટર પાસે મારી સાથે હાલો. તઈએ ત્રણસો સાડા ત્રણસો નું ટોળું બાબા સાહેબ ભેગું હાલી નીકળ્યું. નાસિકની અંદર પીગા તો એમાંથી અડધા ઘટી ગયા, કલેક્ટર ઓફિસ પાસે પીગા તો અડધા ઘટી ગયા, અને કલેક્ટરની હામાં તો પાંચ જ માણા બાબા સાહેબ ભેગા અંદર ગયા. બાબા સાહેબ બરોબર આમ ખુરશી પર બેઠા, બરોબર સામે કલેક્ટર બેઠા અને નીચે પાંચેય જણા બેઠા. એટલે બાબા સાહેબે કીધું કે હવે તમે આ સોફો છે આપણા માટે જ છે, તમે ઉપર બેસો, તમે આઝાદ થઈ ગયા છો. તો કે ના ના બાપુ અમે બરોબર છે, એમ કરીને હેઠે બેઠા. હજી ઈ જ છે ને, હેઠે બેઠા ઈ. તેથી નાસિકના કલેક્ટરો બાબા સાહેબને કીધું કે બાબા સાહેબ, ભારત દેશના આ બંધારણના રચયિતામાં આપનું નામ આવી ગયું છે. આ નેલ્સન મંડેલા એમ કહે છે કે ભારત આખામાંથી લઈ શકાય તો માત્ર ભારતનું બંધારણ. આજ વિદેશ તમને યાદ કરે છે, તમારા જ્ઞાનને સલામ કરે છે. આ આરબીઆઈ નો વિચાર, the problem of rupee, એ આપની દેન છે. આ એટલી તમારી સિદ્ધિઓ છે. હવે તમારે શું જોઈએ છે કે તમે હળિયું કાઢો છો? તેથી બાબા સાહેબે એટલું કીધું કે આ નીચે બેઠા ને તો કે હા, એમાંથી એકના દીકરાને મારે તારી ખુરશીએ બેહાડવાનો છે, બસ એટલું જ સપનું છે. તેથી નાસિકનો કલેક્ટર ઊભો થઈ ગયો, માથું પકડીને પોતાની બોલપેન આમ ટેબલમાં આમ આમ પછાડીને બોલ્યો કે હું તમારા વખાણ કરું છું ને તમે મને મારી આમ મારી ઉપર આવું કરો છો, મારી ઉપર હાસ્ય કરો છો આપ. અને સાહેબ ઘટના તી પછી થોડાક આગળ વહી જાવ એટલે ઓગણીસો ને બાસઠ ત્રેસઠમાં હિન્દ કેસરી ને પંજાબ હિન્દના એક ડાયરીનું પાનું પ્રકાશિત થયું અને એ પન્નાની અંદર લખ્યું હતું, એક દિવસ આ નાસિકની કલેક્ટર ઓફિસમાં ઘટના બની હતી કે બાબા સાહેબ પાંચ જણાને લઈને આવ્યા હતા અને બાબા સાહેબે એવું કીધું હતું કે મારે આ જગ્યા ઉપર આ પાંચ નીચે બેઠા ને એમાંથી એકના દીકરાને બેહાડવો છે, ઈનો પાંચમાંથી હું એકનો દીકરો સુનિલ જાધવ આજ નાસિકનો કલેક્ટર છું, આજ હું નાસિકનો કલેક્ટર છું. અને બાબા સાહેબે જે કીધું છે ને એ ઘટનાને આજ અહીં સત્ય પુરવાર થાય છે અને એનો હું સાક્ષી છું. જે બહુજન નાયકોએ જે સપના જોયા ને એ આમાં સિદ્ધ કરીને બતાવી દીધા હતા. એકવીસ વર્ષની દીકરીને ઘરની બહાર લઈ આવીને કીધું, એવું સપનું બતાવ્યું હતું કે તને હું આ આ રાજ્યની મુખ્યમંત્રી બનાવીશ, તો બનાવી દેનાર ઘટના એટલે માન્યવર કાંશીરામ સાહેબ અને ઘટના બનનાર એટલે બહેનજી માયાવતી. આ હકીકતો છે બધી.
કોણ ત્રાગા ભેગા કરે છે એ આ એક સમજણની વાત છે કે બહુજન અને તમારો એક ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. જ્યારે જ્યારે આ દેશની અંદર, હવે તમામ કાન દઈને આ ઘટનાને સાંભળજો, શું બહુજન નાયકોનો શું ઇતિહાસ રહ્યો છે. જ્યારે ઇતિહાસના પન્નાની અંદર અર્જુનનું ભવિષ્ય જોખમાતું દેખાણું, ત્યારે દ્રોણને પણ એક ભિખારી વશ થઈ અને કર્ણ અને એકલવ્યની પાસે અંગૂઠો માંગ્યો હતો અને એકલવ્યએ તેથી પોતાનો અંગૂઠો કાપીને દઈ દીધો હતો. તરસ તો અઢારે વર્ણને લાગી હતી, ખબર છે કે આ ષડયંત્ર છે, આમાં મરવું પડે છે, અને તરસ અઢારે વર્ણને લાગી હતી, પણ મરવા માટે કોઈ તૈયાર થયું તો મેઘલીનાથમાંથી મેઘ માયા બેઠો થઈ અને પોતાના હાથમાં કટાર લઈ સહસ્ત્રલિંગ તળાવની અંદર ઉતરી ગયો. પોતાના શરીરમાં તે લીહોટા માર્યા અને લોહીની ફોરું છૂટીને ભર ઉનાળે પાણી હુકાતું નથી. એ મેઘ માયાના તમે વંશજો છો. મેવાડની પટરાણી મીરાબાઈને ભક્તિ કદાચ ને ઉગમણે પ્રાંગણે નીકળી હોય, પણ એને કદાચ ને એની ક્ષમતા સમજવી હોય, મુક્તિનો માર્ગ સમજવો હોય, તો એને રોહિદાસ ચમારની ઝૂંપડી યાદ આવી હતી, રોહિદાસ ચમારની. અને હું કહું એમ નહીં, એ પંક્તિ કહે છે, જાંજ પખાવત વેણુ વજાવત ઝાલરનો ઝણકાર, કાશી નગર કે ચોક મેં ગુરુ મિલા રૈદાસ. એમ હું નથી કહેતો, મીરાબાઈ કહે છે. કરણને જેદી એવું કીધું ને કે તું યુદ્ધ ન કરી શક, તું સુત પુત્ર છે, તેથી કરણનો જવાબ મને બહુ ગમ્યો. તો કરણે એવું કીધું તું, સુતો વા સુત પુત્ર વા યુવા કુવા ભવામ યહમ દેવા યતમ કુલે જન્મમ મદા યતમ તો પૌરુષમ. સૂત છું, સુત પુત્ર છું, જેવો છું એવો છું. ઊંચા કુળમાં જન્મવું એ મારા હાથની વાત નથી, પણ જે કુળમાં છું એમાં વીરતા બતાવવી એ તો મારા હાથની વાત છે કે નહીં? એ તો મારા હાથની વાત છે સાહેબ. કાયમને માટે આ બહુજન નાયકોએ પોતાના લીલા માથા દીધા છે. ભારત સંઘને ભારત સંઘ બનાવવા માટે અનેક વીરવર પુરુષોએ પોતાના લીલા માથા દીધા છે. તેને કારણે જ આજ આ વિશ્વ ભારતને વંદન એટલા માટે કરે છે. સૌથી મોટી લોકશાહી અને રાષ્ટ્રપતિની ખુરશીની પાછળ કોઈનું ફોટું રાખવું હોય ને તો બુદ્ધનું રાખે છે સાહેબ, બુદ્ધનું. કેમ કે એને ખબર છે કે આને વિશ્વ ઓળખે છે, આને વિશ્વ ઓળખે છે. ક્ષમતા અને સમાનતાના પાઠ, પ્રેમ, કરુણા, દયા, કૌશલ્ય, શીલ. આ શીલને વરીગલ માણસો સાંભળજો તમે. શીલ આ પરંપરા ક્યારેય ચરિત્ર ઉપર ભરોસો નથી કરતી, કેમ કે ચરિત્ર તો અંદરથી નહીં બીજું હોય અને બહારથી નહીં બીજું હોય, પણ શીલ એને કહેવાય જે અંદર છે એવો જ બહાર. એટલે પંચશીલનો સિદ્ધાંત આવ્યો અને એ જ આ બુદ્ધ પરંપરાનો સિદ્ધાંત આવ્યો. પછી મને ખબર નથી કે પાનબાઈ એ ભજનમાં કેમ કહેતા હોય, એને પણ એવું જ કીધું, શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ. સાધુ પરંપરા મૂળ બોધ.
શીલ શબ્દ મૂળ, શીલવંત સાધુને. કબીરે એમ કીધું. આ બધા ઇતિહાસના પન્નામાં આપ એક વખત વાંચી જો ઇતિહાસ. એક એક બહુજન નાયકોના અમને અમારો ઇતિહાસ ભૂલાવવાના બહુ પ્રયત્ન કરવામાં આવેલા છે ને હજી કરશે, પણ કાથડ જીવા મરશે ત્યાં સુધી પ્રયત્ન કરશે. અમે ડંકાની ચોટ ઉપર સત્યના ઇતિહાસ કહેશું, સત્યના ઇતિહાસ. હું ખતરનાક નથી, સત્ય જ ખતરનાક છે સાહેબ, સત્ય જ ખતરનાક છે. એ ઓશો રજનીશને એવું કહેવું પડે. ये दुनिया सोए हुए लोगों की भीड़ है, जागे हुए इंसान को ये लोग बर्दाश्त नहीं कर सकते, ये लोग बर्दाश्त नहीं कर सकते। એટલા માટે તમારે સંઘર્ષમાં ઉતરવું પડે, એટલા માટે આયોજક ટીમને નક્કી કરવું પડે કે કાથડને બોલાવવો હોય તો પેલા આમાં સમજોતાના સ્વીકાર કરવા પડે, સમજોતાના સ્વીકાર કરવા પડે. કાથડ કોઈ ખરાબ નથી, સત્ય કેવા બેઠો છે. પોતાના સમાજોને, બહુજન નાયકોને જેના ઇતિહાસો ગવાયેલા નથી એને લોકોની વચ્ચે મૂકવા, શું એ વિરોધ છે? તો હા, કાથડ વિરોધી છે, કાથડ વિરોધી છે. સત્યને સત્યની પરાકાષ્ઠા ઉપર મૂકવું ખોટી વાત છે. જેણે અમારા ઉપર શિક્ષણનો દીવડો જગાડી દીધો હોય, જેની એ કાયમને માટે લીલા બલિદાનો દીધા હોય, એને અમે યાદ કરીએ છીએ. અને એને યાદ કરવામાં વિશનને કોઈ પણ કદાચને તમારે ટીકા ટિપ્પણો કરવી હોય ને તો છૂટ છે, કરતા જ રહેજો. પણ હા, હરિયું ન કરતા, કેમ કે હરી કાથડથી સહન થતી નથી. અને એકલો અહીં નથી બેઠો, અડધું ગુજરાત બેઠું એમ સમજજો. હા, ચોખ્ખી વાત, સીધી વાત, નો બકવાસ. ટેડા હે પર મેરા હે, ટીવીમાં સારું લાગે, અહીંયા નહીં. અહીં સીધા હોય ઈ જ મારા, બાકી બધા રાખો તમારી પાસે ભાઈ, જોતા જ નથી. ત્યારે ખૂબ સરસ એક રચના મારે આપણી વચ્ચે મૂકવી છે. मानवता का पाठ पढ़ाने एक पुजारी आया था, रूढ़िवादी समाज को भी श्रद्धाशील सिखाया था, समानता और समता का इस जग में चक्र चलाया था, जन जन के कल्याण के हेतु उपदेश सुनाया था। तूफान उठा है धर्म क्रांति का, कभी न रुकने पाएगा, दुनिया में बुद्ध भीम का झंडा कभी न झुकने पाएगा। बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, संघं शरणं संघं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं।
चमक उठा है प्राचीन धर्म, सदियों से मुरझाया था। उदय हुआ है शांति दूत, जग को जिसकाया था। वेर भाव कर बुद्ध ने सच्चा पाठ बढ़ाया था। अब तो समय निकट आया है, बुद्ध धर्म ही पाएगा। दुनिया में बुद्ध भीम का झंडा कभी न झुकने पाएगा।
बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं धम्मं शरणं गच्छामि, संघं शरणं संघं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि।
ગુજરાતી છે સૌથી ન્યારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી છે સૌથી ન્યારા. જય હો. नहीं झुकेगा बुद्ध का झंडा, बाबा ने लहराया है। भूले हुए को राह बताकर दिव्य प्रकाश दिखाया है। स्वयं करो कल्याण, बुद्ध ने यह उपदेश बताया है। सत्यमेव जयते हमारा मुद्रा लेख कहाया है। नहीं जाएगा बुद्ध चरण में पागल वो पछताएगा। दुनिया में बुद्ध भीम का झंडा कभी न झुकने पाएगा।
बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं धम्मं शरणं गच्छामि, संघं शरणं संघं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, संघं शरणं गच्छामि।
અને બરોબર સક્ષમ થઈ ગયો સમાજ, પચા પચાની ઉડાડે છે રાતો રાત. પણ મારે એક યાદી બીજી પણ, એટલી માતાઓની હાજરી છે ત્યારે એક યાદી કરવી છે ખાસ. જુનાગઢની અંદર મોતીબાગ કરીને એક વિસ્તાર છે, સાંભળજો તમામ, આ આ તમને યાદી કરાવું છું એક. એ મોતીબાગ વિસ્તાર એ સાધુ મૂળદાસ સોલંકીના માનું નામ હતું મોતીમાં. હવે સાધુ મૂળદાસ એટલે કોણ? આ દુનિયામાં ઘણા દાખલા છે કે એની ભેખ લઈ લે અને ભગવો લઈ લે અને ભક્તિ લાગી જાય, એના લાખો દાખલા છે. પણ જેને ભેખ લઈ લીધો હોય અને બાબા સાહેબને મળે અને એને આંબેડકરી વિચારધારા લાગી જાય અને પોતાના બે હજાર શિષ્યોને મૂકી દે, માંગવાનું મૂકી દે અને સત્યાવી મુદ્દા લઈને સાયમન કમિશન સામે ઊભો રાખી દઈને એ મૂળદાસ સોલંકીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. તો.